દેશના નાણામંત્રી Nirmala Sitaraman એક એવું નામ કે જ્યારે પણ તેઓ દેશનું budget રજૂ કરવાના હોય ત્યારે મધ્યમ અને ગરીબ બંને વર્ગમાં એક અલગ જ પ્રકારના ફફડાટનો માહોલ હોય છે. કેમ કે આપણા દેશના આદરણીય નાણામંત્રી ક્યારે શું સરપ્રાઇઝ આપી દે એ કંઈ નક્કી નથી હોતું. પહેલી ફેબ્રુઆરીના રોજ budget બે હજાર પચીસ છે. નાણામંત્રી Nirmala Sitaramanનું આ સતત આઠમું budget છે અને સમાચાર કંઈક એવા મળી રહ્યા છે કે આ વખતના બજેટમાં લગભગ છ જેટલી મોટી જાહેરાતો થઈ શકે છે. આ budget બે હજાર પચીસ સરકારે બે સ્તરો પર ઉકેલ્યું છે. નંબર એક, લોકોની જરૂરિયાતો અને નંબર બે, વિકાસ. થોડી વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. પ્રથમ નંબરે છે પેટ્રોલ અને ડીઝલ. એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો થવાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં પેટ્રોલ પર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા અને ડીઝલ પર પંદર પોઈન્ટ એંશી રૂપિયા ડ્યુટી વસૂલવામાં આવે છે. સાથે સાથે કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ સંબંધિત ભાગો પર આયાત ડ્યુટી ઘટાડી શકાય છે. હાલમાં તેના પર વીસ ટકા ડ્યુટી વસૂલવામાં આવે છે. આના કારણે મોબાઈલ જેવી વસ્તુઓ સસ્તી થઈ શકે છે. સોના અને ચાંદી પર આયાત ડ્યુટી વધારી શકાય છે. હાલમાં તેના પર છ ટકા ડ્યુટી વસૂલવામાં આવે છે. આ કારણે સોના અને ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે. અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે ભારતીય ઉદ્યોગ સંઘે સરકારને પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની ભલામણ કરી છે. સીઆઈઆઈ એક બિન સરકારી વ્યાપાર સંગઠન છે. ઇલેક્ટ્રોનિક્સ સંબંધિત ભાગો પર આયાત ડ્યુટીમાં ઘટાડો થવાથી સ્થાનિક ઉત્પાદનને વેગ મળશે. સરકારનું ધ્યાન મેક ઇન ઇન્ડિયા પર છે. બીજા નંબરે છે income tax. તો દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક કર મુક્ત થઈ શકે છે. નવા નિયમ હેઠળ દસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક કરમુક્ત થવાના ચાન્સ વધારે છે. પંદર લાખથી વધુ રૂપિયાની આવક એટલે કે લગભગ પંદર લાખથી વીસ લાખ રૂપિયાની આવક માટે પચીસ ટકાનો નવો ટેક્સ બ્રેકેટ રજૂ કરવામાં આવી શકે છે. હાલમાં તેમાં છ ટેક્સ બ્રેકેટ છે. પંદર લાખ રૂપિયાથી વધુની આવક પર ત્રીસ ટકા ટેક્સ છે. નવા નિયમ હેઠળ મૂળભૂત મુક્તિ મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરી શકાય છે. અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે વિશ્લેષકોના મતે સરકાર ઈચ્છે છે કે મોટા ભાગના લોકો નવી કર વ્યવસ્થા અપનાવે. નવી વ્યવસ્થા જૂની વ્યવસ્થા કરતાં સરળ છે. આમાં દસ્તાવેજીકરણની કોઈ ઝંઝટ નથી. ત્રીજા નંબરે છે સરકારની યોજનાઓ. પીએમ કિસાન સન્માન નિધિ છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકાય છે. આ યોજના હેઠળ નવ પોઈન્ટ ચાર કરોડથી વધુ ખેડૂતોને ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. આયુષ્યમાન ભારત યોજનાનો વ્યાપ વધી શકે છે. હાલમાં આર્થિક રીતે નબળા અને સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધોને આ યોજનાનો લાભ મળે છે. અટલ પેન્શન યોજનાની પેન્શન રકમ બમણી એટલે કે દસ હજાર રૂપિયા કરી શકાય છે. હાલમાં માસિક પેન્શન એક હજારથી પાંચ હજાર રૂપિયા છે.
અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે સંસદની સ્થાયી સમિતિએ કિસાન સન્માન નિધિ વધારીને બાર હજાર રૂપિયા કરવાની ભલામણ કરી છે. સરકાર વધુને વધુ લોકોને સારી આરોગ્ય સેવા પૂરી પાડવા માટે આયુષ્માન યોજનાનો વિસ્તાર કરી શકે છે. ચોથા નંબરે છે નોકરી સંકલિત રાષ્ટ્રીય રોજગાર નીતિ, જે લાવી પણ શકાય છે. આમાં રોજગાર ઉત્પન્ન કરતી વિવિધ મંત્રાલયોની યોજનાઓને એક છત હેઠળ લાવવામાં આવશે. ગ્રામીણ વિસ્તારોમાં સરકારી કચેરીઓમાં કામ કરવા માટે ઇન્ટર્નશીપ કાર્યક્રમોની જાહેરાત થઈ શકે છે. આ ઇન્ટર્નશીપ ફક્ત અને ફક્ત સ્નાતક યુવાનો માટે જ હશે. કૌશલ્ય વધારવા અને રોજગાર પેદા કરવા માટે સ્ટાર્ટઅપ્સને વધારે ટેકો આપી શકાય છે. અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે સંકલિત રાષ્ટ્રીય રોજગાર નીતિની માંગ કરી છે. budget પૂર્વેની બેઠકમાં સીઆઈઆઈ સરકાર સાથે તેના સૂચનો શેર કરે છે. ઓગણત્રીસ વર્ષની સરેરાશ ઉંમર સાથે ભારત એક યુવા દેશ છે, તેથી વિકાસ માટે મોટા પાયે રોજગાર સર્જનની જરૂર છે. પાંચમા નંબરે છે આરોગ્ય એટલે કે મેડિકલ સુવિધા. આરોગ્ય ક્ષેત્રના બજેટમાં લગભગ દસ ટકા વધારો કરી શકાય છે. એમઆરઆઈ જેવા તબીબી ઉપકરણો પરની આયાત ડ્યુટી ઘટાડી શકાય છે. સરકારે આગામી પાંચ વર્ષમાં મેડિકલ કોલેજોમાં પંચોતેર હજાર બેઠકો ઉમેરવાનું લક્ષ્ય રાખ્યું છે. અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે આરોગ્ય માળખાગત સુવિધાઓ સુધારવા માટે આરોગ્ય બજેટમાં વધારો કરવો જરૂરી છે. સરકાર સારવારનો ખર્ચ ઘટાડવા માંગે છે. કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો થવાથી તબીબી ઉપકરણોના ભાવ ઘટશે અને પરીક્ષણો સસ્તા થશે. અને અંતમાં છઠ્ઠા નંબરે છે ઘર એટલે કે મકાન. મહાનગરના શહેરો માટે પરવડે તેવા મકાનોની કિંમત મર્યાદા પિસ્તાલીસ લાખ રૂપિયાથી વધારીને સિત્તેર લાખ રૂપિયા કરવામાં આવી શકે છે. અન્ય શહેરો માટે મર્યાદા પચાસ લાખ રૂપિયા હોઈ શકે છે. હોમ લોનના વ્યાજ પર કર મુક્તિ વધારીને પાંચ લાખ રૂપિયા કરી શકાય છે. અત્યારે તે બે લાખ રૂપિયા છે. અને આ જાહેરાત એટલા માટે થઈ શકે કારણ કે ભારતમાં એક પોઈન્ટ ઝીરો એક કરોડ પોસાય તેવા મકાનોની અછત છે. આ અછત બે હજાર ત્રીસ સુધીમાં વધીને ત્રણ પોઈન્ટ બાર કરોડ થઈ શકે છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે હોમ લોનના વ્યાજ પર કર મુક્તિ વધારીને પાંચ લાખ રૂપિયા કરવાની માંગ કરી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.